રાધાના હૈયાના એક એક ધબકારે વિક્રમનું નામ છે અને વિક્રમના હૈયાના એક એક ધબકારે રાધાનું નામ છે.
પોતાના અસ્તિત્વને ટકાવવા પ્રયાસ કરી રહેલા Gujarati ફિલ્મ ઉદ્યોગ પર જાણે પડ્યા પર પાટું માર્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
સાચી પ્રીતને મોત પણ નથી ભૂસી શકતું તો તમારા જેવા બે ચાર માઈ કાગલાઓ શું ભૂસી શકવાના હતા?
રાજ્ય સરકારે Gujarati ફિલ્મો પર અપાતી SUBSIDY રદ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી Gujarati ફિલ્મના નિર્માતા અને કલાકારોમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ Gujarati ફિલ્મોના અભિનય સમ્રાટ ગણાતા પદ્મશ્રી ડોક્ટર ઉપેન્દ્ર ત્રિવેદીએ તો આના માટે હાલની Gujarati ફિલ્મોને કારણભૂત ઠેરવી છે. VTVને આપેલી આ ખાસ મુલાકાતમાં ડોક્ટર ઉપેન્દ્ર ત્રિવેદીએ સરકારના આ નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે અને હાલની અત્યંત નીચલા સ્તરની Gujarati ફિલ્મો બદલ તેમણે દુઃખની લાગણી વ્યક્ત કરી છે.
હું મારો કાયમનો યાર. હા, બેસો, હું જરા કહું. સરકારે જે કર્યું છે તે બહુ સમજી વિચારીને જ કર્યું હશે હું માનું છું, કારણ કે ફિલ્મોનું સ્તર એટલું નીચું ગયું છે કે એની પાછળ આ પૈસો વેડફાતો હોય એમ લાગે છે. આટલી હલકા સ્તરની ફિલ્મો બની રહી છે તે બાબતની પ્રતીતિ થાય છે આનાથી.
સાથે જ આ અભિનેતાએ એમ પણ જણાવ્યું કે બધી જ ફિલ્મો ખરાબ છે એમ નથી, પરંતુ કેટલીક ફિલ્મો સારી પણ છે.
હો મુજ આશિકના હાલ જરા પૂછો તો દિલની ધડકન બન્યા તમે, હો દિલની ધડકન બન્યા તમે.
તેમણે જણાવ્યું કે Gujarati ફિલ્મ ઉદ્યોગ એ આજે માત્ર નફા નુકસાનનો વ્યવસાય બની ગયો છે. તેમણે SUBSIDY બંધ કરાવવામાં Gujarati ફિલ્મ સાથે આડકતરી રીતે જોડાયેલા લોકોનો હાથ હોવાનું જણાવ્યું.
રજૂઆતો કરનારા માણસો જે હશે એ ફિલ્મો બનાવતા નહીં હોય, એ FILM બનાવતા હોય એ લોકો આની રજૂઆત ન કરે. જેને FILM બનાવવી નથી એ આવી રજૂઆતો કરતા હોય છે. અને ફિલ્મો ખરાબ છે, પણ સારી ફિલ્મો જે છે ત્યાં ખરાબ ફિલ્મના વૃક્ષને લાગેલા ફળ છે.
જગને અજવાળવાના કોડ હતા કાળજે, આજે તું ખુદ જળીને જગને અજવાળજે, જગને
Gujarati અભિનય ક્ષેત્રમાં પોતાના જીવનના 7.5 દશકા વિતાવી ચૂકેલા ઉપેન્દ્ર ત્રિવેદીએ Gujarat સરકારને પણ એક મીઠી સલાહ આપી દીધી છે કે સરકારે મહારાષ્ટ્ર સરકારની સ્થાનિક FILM બાબતની નીતિને ધ્યાને લેવાની જરૂર છે.
કોઈના હૃદયમાં રહ્યો રામ, બુઝાઈ જા.
કે મહારાષ્ટ્રમાં જે ટેક્સ ફ્રીની નીતિ છે કે ફિલ્મમાં ટેક્સ ફ્રી ફિલ્મના પ્રોડ્યુસરને એ ફિલ્મમાં નથી આપતા, પૂરો ટેક્સ લે છે. પણ એણે જેટલો ટેક્સ કલેક્ટ કર્યો છે એનો 10 કે 15 લાખની મર્યાદામાં બીજી FILM બનાવવા માટે પાછો આપે છે, કે એણે કમાયેલા પૈસા છે ટેક્સમાં મારી પાસે જમા કરાવ્યા છે.
એક સમય હતો કે જ્યારે ઝેર તો પીધા છે જાણી જાણી, વેરની વસૂલાત, કંકુ, જેસલ તોરલ જેવી ફિલ્મો સુપરહિટ સાબિત થઈ હતી. જ્યારે આજની Gujarati ફિલ્મોને સિનેમાઘરમાં એક સપ્તાહ ચલાવવા માટે પણ મથામણ કરવી પડે છે.
હજારો દુશ્મનો રસ્તામાં આવે છે ને જાય છે, પણ પ્રેમમાં કાંટાના રસ્તે ચાલીને જ એકબીજાના થવાય છે. એ સાચવીને રાધાને લઈ જજે, નહીં તો મારે મૂકવા આવવું પડશે.
ત્યારે આશા રાખીએ કે Gujarat ની સંસ્કૃતિ સમા Gujarati સાહિત્ય, Gujarati ભાષા અને Gujarati ફિલ્મોને કોઈ ગ્રહણ ન લાગી જાય.
એ મારો કાયમનો યાર. હા, બેસો, હું જરા.
Hasmukh Dodiya, VTV, Patan.
તમે જે મારી ગેરહાજરીમાં મારા ગામના નિર્દોષ માણસોને માર્યા છે એનો જવાબ આપવા આવ્યો છું.
આજ તારું મોત આવ્યું સમજજે.
મોત જેવી મામૂલી ધમકીથી આ વિક્રમ ડરવાનો નથી.